ખેડૂત મિત્ર, તમે પણ તમારા ખેતરમાં રોજ બુણના ત્રાસથી બચાવવા માટે જો આવી રીતના ઝટકા મશીન લગાવતા હોય ને, તો એ ઝટકા મશીનના ફેન્સિંગમાં આ ગ્રોવેક્સની મોનોફિલામિન ઝટકા દોરી લગાવવી જોઈએ ખેડૂત મિત્ર. કેમ કે આ મોનોફિલામિન ઝટકા દોરી છે ને ખેડૂત મિત્ર, જો તમે એફઆરપી લાકડી અથવા કોઈ પણ ગરડી બાંધીને પણ ફેન્સિંગ કરતા હોય ને, તો આવી રીતના લગાવી સાવ જ ઈઝી છે ખેડૂત મિત્ર. જોઈ શકો છો તમે, ડાયરેક્ટ ડાયરેક્ટ એફઆરપી લાકડીમાં ઘોડાફાંસ ગાંઠ મારી અને લગાવી શકો છો. અને જો ઘોડાફાંસ ગાંઠ લગાવશો એટલે દોરી છે લસરવાનો પણ પ્રશ્ન રહેશે નહીં આ લાકડીમાં. એટલે આ રીતના તમે જોઈ શકો છો, ત્રણ તારનું આપણે ખેડૂત મિત્ર દોરીનું ફેન્સિંગ કરેલું છે. એટલે આરામથી તમે આ રીતના ફેન્સિંગ કરી અને તમારા ખેતરમાં ઝટકા દોરીથી ઝટકા મશીન ઇન્સ્ટોલ છે એ કરી શકો છો. અને આ દોરી છે ખેડૂત મિત્ર, એક કિલોમાં છસો થી છસો પચાસ ફૂટ નીકળે છે. અને આ દોરીમાં એસએસ ત્રણસો ચારનો વાયર વાપરેલો હોય છે, એટલે એસએસ ત્રણસો ચારને ક્યારેય કાટ પણ લાગતો નથી. અને આ મોનોફિલામિન્ટ દોરી છે ક્યારેય ખેડૂત મિત્ર વરસાદ અથવા તડકાની સડશે પણ નહીં, એટલે લાઈફ ટાઈમ પણ સારી રહેશે અને એક કિલોમાં છસો થી છસો પચાસ ફૂટ નીકળશે ખેડૂત મિત્ર. તો તમારે પણ તમારા ખેતરના ઝટકા મશીનના ફેન્સિંગ માટે ગ્રોવેક્સની ઝટકા દોરી લેવી છે તો આજે જ આ સ્ક્રીન ઉપર દેખાતા નંબરમાં કોલ કરી અને વધારે માહિતી મેળવી શકો છો.